સરહદી કચ્છ જિલ્લામાં મધરાતથી આજ સવાર સુધીમાં મેઘરાજાએ સાર્વત્રિક વરસીને અસલ અષાઢી માહોલની જમાવટ કરી છે. ખાસ કરીને સવારે વરેસલા વરસાદથી નખત્રાણામાં 70 મીમી 3 ઇંચ કેટલો વરસાદ પડી જતા જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. નગરની બજારોમાં ફરી નદીની માફક. નખત્રાણા નગરમાં ગત મહિને પડેલા 3 ઇંચ વરસાદમાં નગરના માર્ગો નદીમાં ફેરવાઈ ગયા હતા, તો આજે મંગળવાર સવારે પડેલા વધુ 3 ઇંચ વરસાદમાં ફરી એ જ પરિસ્થિતિ નિર્માણ પામી છે. વરસાદી આવ પર પાકા દબાણો બની જતા દર વર્ષે ચોમાસા દરમિયાન પડતા ભારે વરસાદથી જળભરાવની સ્થિતિ ઉત્પન્ન થતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તેમણે માંગ કરી હતી કે આ સમસ્યાનો વૈકલ્પિક માર્ગ શોધી ઉકેલ લવાય તે જરૂરી છે. નખત્રાણાની મથલ નદી વહી નીકળતા ટ્રાફિક જામ. ભારે વરસાદના પગલે મથલ નદી પાસેના પુલ પરથી પાણી પસાર થતા રસ્તો બંધ થઈ જતા 4 કિમી સુધી ટ્રાફિક જામ થયો છે. 2 વર્ષ પૂર્વ જ મંજૂર થયેલો પશ્ચિમ કચ્છને જોડતો રસ્તો 2 ઇંચ વરસાદમાં બંધ થઈ ગયો છે. વરસાદમાં ડામર રોડ ઉકળીને પાપડીથી અલગ પડી ગયો. ચરાસર અને વ્યાપક વરસાદ બાદ નખત્રાણા તાલુકાની મોટાભાગની નદીઓમાં પાણી રહી રહ્યા છે, ત્યારે નખત્રાણા તાલુકાના નાના અંગિયા અને મોટા અંગિયા ગામની વચ્ચે આવેલ ભૂખી નદીમાં વરસાદી પાણીના પ્રવાહના કારણે નદીની પાપડી પર બનાવવામાં આવેલ ડામર રોડનો એક બાજુનો આખે આખો રોડ આરસીસી પરથી ઉખડી જતા આવતા જતા લોકોમાં કુતૂહલ ફેલાયું હતું અને જણાવ્યું હતું કે જે રીતે આખો રોડનો લાંબો પટ્ટો વરસાદી પાણીના પ્રવાહના કારણે આરસીસી રોડ ઉપરથી ઉખડી ગયું છે તે પાણીના પ્રવાહની ભયાનકતા દર્શાવે છે.